નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉમાં પૂર્વ કચ્છ પોલીસ અને અન્ય સંસ્થાઓના સહકારથી મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા લોક સેવાર્થે રક્તદાન કેમ્પ અભિયાન તળે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન યોજવામાં આવ્યું છે. ગાંધીધામ શહેર બાદ આજે ભચાઉ ખાતે પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યું છે. આ કેમ્પનો પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરાવાયો હતો, જેમાં રક્ત આપવા આવેલા સેવાભાવી લોકોની કતારો લાગી હતી. ભચાઉ નગરની ભાગોળે ગાંધીધામ ધોરીમાર્ગ પર આવેલા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આયોજિત મહા રક્તદાન કેમ્પ પોલીસ તેમજ કચ્છ સ્મોલ સોલ્ટ મેન્યુફેક્ચર્સ એસોસિએશન, મારવાડી યુવા મંચ ગાંધીધામ અને આરતી ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યો છે, જ્યાં સવારના આઠ વાગ્યે રક્તદાન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ કચ્છ વિભાગના તમામ પોલીસ મથકના અધિકારીઓ, નગરના આગેવાનો, આર્મી તથા સીઆઈએસએફના જવાનો અને પંજાબ રાજ્યના ટ્રક ચાલકો રક્તદાન કરવા કેમ્પ ખાતે આવી પહોંચ્યા હતા. ગાંધીધામ રામબાગ હોસ્પિટલના સ્ટાફ દ્વારા મેડિકલ સહયોગ પૂરતો પાડવામાં આવી રહ્યો છે. કેમ્પ દરમિયાન અભૂતપૂર્વ બે હજાર સીસી રક્ત એકત્ર થવાની સંભાવના છે. આ વેળાએ ઉપસ્થિત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારેએ જણાવ્યું હતું કે વિવિધ સંગઠનના સાથ સહકારથી ભચાઉના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે. તેમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. આ કેમ્પનું આયોજન જરૂરતમંદ લોકોની તાકીદની મેડિકલ સારવારમાં ઉપયોગી સાબિત થાય અને આ પ્રકારની પ્રવૃત્તિ અન્ય લોકો માટે પ્રેરણારૂપ બને તે માટે યોજવામાં આવ્યો છે. આ પ્રસંગે કચ્છ સાંસદ વિનોદ ચાવડા, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, ભચાઉ પાલિકા પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, આરતી ઇન્ડસ્ટ્રીઝના પાલુ ગઢવી, લાલ રાંભિયા, ગુરુકુળના વડીલ સંત કૃષ્ણાનંદનજી સ્વામી, રાધેશ્યામ સ્વામી, રજની પટેલ, ડીવાયએસપી સાગર સાબડા, ચૌધરી, વીકે ગઢવી, પીઆઈ ખાંભલિયા, પીઆઈ વસાવા, વીકે પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
આજે ભચાઉના સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જે સામાજિક સંગઠન છે, જેમાં કે મારવાડી યુવા મંચ અને Kutch small salt scale association અને આરતી ઇન્ડસ્ટ્રીઝ તથા વિવિધ સંગઠનો દ્વારાના અને એમના સહયોગથી જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં ભચાઉ વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારોના તમામ નાગરિકોનો પણ સાથે સહયોગ છે. ઘણા બધા જે છે લોકો પોતે સ્વૈચ્છિક રીતે પણ રક્તદાન કરવા આવી રહ્યા છે અને આ જે રક્તદાન છે એનું પોલીસ દ્વારા જે રાખવામાં આવ્યું છે, મેઇન ઉદ્દેશ્ય છે કે જે કોઈ લોકોને રક્તની જરૂરત હોય, જ્યારે પણ જરૂરત હોય તો પોલીસનો એ સ્વૈચ્છિક રીતે સંપર્ક કરે અને પોલીસ જે છે એમાં સહયોગ આપીને જે કોઈની માનવતા રૂપે જરૂરત પડતી હોય એ પણ પૂરી પાડશે. અને આ જે કાર્યક્રમ આમાં રાખવામાં આવ્યો છે એની એક ઉદ્દેશ્ય બીજો પણ છે કે લોકોમાં રક્તદાનની પણ જાગૃતિ આવે, એમનાથી જે ફાયદા થતા હોય એમના ઉદ્દેશ્ય સાથે અને આ જ લક્ષ્ય સાથે પોલીસ દ્વારા જે છે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં લોકોનો બહુ સારો પ્રતિસાદ જે છે મળી રહ્યો છે. આજે અત્યારે અગિયાર વાગ્યા છે, જેમાં લગભગ છસો યુનિટ જેટલા બ્લડ જે છે પોલીસને આમાં કેમ્પમાં અલગ અલગ જે બ્લડ કેમ્પ્સ, બ્લડ બેંક્સ આવ્યા છે એમને મળી ગયા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.